વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના એકલબારા ગામમાં હજરત દાદા કયામુદીન શાહ ચિશ્તી બાવાનું જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યું, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ એક સાથે શાંતિપૂર્ણ રીતે ભાગ લીધો. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના અનેક સાધુઓ અને ઝઘડિયા તાલુકાની ધાર્મિક શાખાઓમાં પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા અને હિન્દુ ભાઈઓની ઉપસ્થિતિમાં બાબાના જન્મદિવસની ઉજવણી કેક કાપીને કરવામાં આવી, જે દ્વારા વિવિધ ધાર્મિક સમાજોના મેળામાં સૌહાર્દ અને શાંતિનો સંદેશો પ્રસરાયો.
અંદર શાહ દાદા કયામુદ્દીન બાબા સાહેબ જે એકલબારામાં આરામ ફરમાવે છે, વર્ષોથી એમનું જન્મદિવસ અમે ઉજવતા આવ્યા છે અને આજે પણ એક શુભ સારો દિવસ છે અમારા માટે કે અમે બાવાનો જન્મદિવસ છે અને દૂર દૂરથી ગામના લોકો, દૂર દૂરથી લોકો અહીંયા સવારથી ઉમટેલા છે, પધારેલા છે અને એમનો દાદા બાવાનો ફૂલ અને કેક તેઓ લાવી રહ્યા છે ખુશીથી. અને એમને તમામ મુરીદો મારા હસ્તક અને તમામ દાદા બાવાની દરગાહમાં કેક અને પ્રસાદી લાવે છે અને પોતે દુઆઓ લે છે અને લોકો ખુશીમાં ખુશીમાં અત્યારે અને અમારા ગાદી તરફથી પણ 12 વાગે પ્રસાદી ચાલુ થશે તો 2 વાગ્યા સુધી પ્રસાદી ચાલશે. આજે સૌ બધાને, સૌ ભક્તોને, સૌ મુરીદોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમે એક ઉરસમાં અને એક દાદા બાના જન્મદિવસ તમે કદી ભૂલતા નથી અને તમે કદી ભૂલશો પણ નહીં, પણ તમે બધા દાદા બાવાની સેલિબ્રેશન કરવા, બર્થડે મનાવવા આવ્યા છો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank.